જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે ખેડૂતો માટે જોઈએ તો ઓર્ગેનિક ખાતર કે જે ટૂંકમાં દેશી ખાતરનો સમય છે અત્યારે હાલમાં, કે જે આપણે પશુપાલનનો વ્યવસાય કરતા હોય ખેડૂતો, તે લગભગ હવે ધીમે ધીમે ખાતર ભરવાનું ખેતરમાં ચાલુ કરતા હોય છે. તો આજે આપણે થોડી એવી પ્રોડક્ટ વિશે ચર્ચા કરવી છે કે જે વસ્તુ નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે 2000થી રનિંગ છે અને અત્યારે 2024 એટલે કે 22થી 23 વર્ષથી કંપની જૈવિક પ્રોડક્ટ આજે લોકો સુધી, દરેક લોકો સુધી કોઈ પણ અલગ અલગ કેટેગરીમાં કે જેને જેવી જરૂર છે તેવી રીતે સંપૂર્ણ જૈવિક ફોર્મમાં લોકો સુધી પહોંચાડી રહી છે અને લોકોનું હિત સુધારી રહી છે. કે જે અંગ્રેજી દવા ખાઈ ખાઈને લોકો કંટાળી ગયા હોય અને ક્યાંય પણ રિઝલ્ટ ન મળતું હોય અને ઘણા બધા હેરાન પરેશાન થઈ ચૂક્યા હોય, તો એવા પણ ઘણા બધા દાખલા છે કે જે લોકો કંટાળી થાકી ગયા હતા અને આજે એવા પણ સાજા અને તાજા માજા થઈ અને વ્યવસ્થિત તેમનું જીવન જીવી રહ્યા છે, એવા ઘણા બધા લોકો છે. તો એવી કંપની 4-5 કેટેગરીમાં પ્રોડક્ટ બનાવે છે કે જે હોમ કેર, Agriculture, પછી પર્સનલ કેર, બ્યુટી કેર, ઘણી બધી હેર કેરની પણ ઘણી બધી પ્રોડક્ટ છે. પણ આજે આપણે જે ચર્ચા કરવી છે તે એક એવી પ્રોડક્ટ છે કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટેનું બેસ્ટ ફોર્મ્યુલા, એટલે કે એવી પ્રોડક્ટ કે જે આપણે પર્યાવરણને બચાવવા માટેનો ખાસ પ્રયત્ન કે કંપની અત્યાર સુધી અલગ અલગ વર્ષે દર વર્ષે થોડી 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 અલગ અલગ પ્રોડક્ટ લોન્ચિંગ કરતી જ હોય છે. તો હમણાં ટૂંકમાં થોડા સમય પહેલાં એવી એક પ્રોડક્ટ લોન્ચ થઈ છે કે જે પ્રોડક્ટ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે અને ઓર્ગેનિક ખાતરના રૂપમાં કામ કરે છે, કે જે આપણી ધરતી, આપણી જમીન છે કે જેને આપણે માં કહીએ છીએ ને, અને દિવસે ને દિવસે બંજર બનાવતા જઈએ છીએ. કેમ કે ડેઈલી ડેઈલી દર વર્ષે ખાતરનો ઉપયોગ વધતો જાય છે, રાસાયણિક ખાતરનો. તો જમીન અત્યારે આપણી ટોટલ જમીન બંજર બની ગઈ છે. પણ આપણે ખાતર શું કામ નાખતા હોય કે આપણા પાકનો વિકાસ કરવા માટે. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, આ સલ્ફર જે કંઈ આપણે જરૂર છે તે આપણે અલગ અલગ ખાતર અલગ અલગ લાવતા હોઈએ, ઘણા ઘણા બધા ખાતર લાવતા હોય રાસાયણિક ટૂંકમાં. તો એવું બધું સરસ મજાનું કામ તે એક પણ પ્રોડક્ટ કે આપણે ટૂંકમાં કોઈ પણ પાક લીધા પછીનો આપણો કચરો છે કે જે આપણે ફેંકી દઈએ છીએ તેને વ્યવસ્થિત સંગ્રહ કરી અને એક જગ્યાએ વ્યવસ્થિત ભેગો કરવાનો છે અને તેની અંદર વ્યવસ્થિત સ્પ્રે કરી દેવામાં આવે ને તો બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને જે એની આપણે સંપૂર્ણ રાસાયણિક ખાતરને જે આપણે એની અંદર જે કન્ટેન હોય તેવા મસ્ત કન્ટેન આપણે ઓર્ગેનિક ખાતરમાં ટૂંકમાં જીવિત બને છે. એટલે સમજીએ લોકો કે જે જેને ખબર છે ને, જે મિત્રોને ખબર છે કે આપણે ઓર્ગેનિક ખાતર કેટલું જરૂરી છે તે લોકો તો કોઈ પણ જગ્યાએથી ભેગું કરી અને ખેતર સુધી પહોંચાડતા જ હોય. પણ એવા ઘણા બધા દાખલા છે કે કોઈ રાસાયણિક ખાતર સિવાય જમીનની અંદર આવતું નથી અને દિવસે ને દિવસે ઉત્પાદન ઘટે છે અને જમીન બગડે છે. તો આજે આપણે એવી એક પ્રોડક્ટની ચર્ચા કરવી છે, એવી એક પ્રોડક્ટ જોવી છે કે જે પ્રોડક્ટ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે. કોઈ પણ ખેતીવાડીમાંથી પાક લીધા પછીનો કોઈ પણ કચરો આપણે જે ફેંકી દઈએ છીએ તેનો ભેગો એકઠો કામ કરી અને વ્યવસ્થિત આપણે ઢગલો કરી અને તેની ઉપર સ્પ્રે કરી દેવામાં આવે અને ટૂંકમાં 60થી 70 દિવસ એને વ્યવસ્થિત પડ્યું રહેવા દેવાનું. એટલે જે એની અંદર ઉત્પન્ન થવું જોઈએ તે વ્યવસ્થિત ઉત્પન્ન થઈ અને આપણને ઓર્ગેનિક ખાતરના સ્વરૂપમાં કામ આપે છે. તો એવી આપણે એક પ્રોડક્ટ જોઈએ કે જેનું નામ છે Bio-Fit Culture, કે નેટસર્ફ કંપનીએ ટૂંકમાં હમણાં ટૂંક સમયમાં લોન્ચ કરી છે કે જે પ્રોડક્ટ અંદાજિત આપણે જોઈએ ને તો એક ટોલી એટલે કે એક લારી, ટૂંકમાં એક લારી જે આપણે મેં વાત કરી તેમાં આપણે જે નાખી દેવાની પ્રોડક્ટ છે કે જે ફેંકી દઈએ છીએ એવી કચરાની એક લારી હોય ને ટૂંકમાં 25થી 30 ml વાપરવાનું છે, બરાબર? કે વ્યવસ્થિત સ્પ્રે કરી દેવાનું છે અને પછી એને એમને સડવા દેવાનું છે કે જે એની અંદર આપને કામમાં જે આવવા જોઈએ ને એ બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને આપણી જમીન ફળદ્રુપતાવાળી બને છે, આપણને ઉત્પાદનમાં વધારો મળે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દિવસે ને દિવસે જે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે તેમાંથી છુટકારો મળે અને ધીમે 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 ઘટાડો થાય તો રાસાયણિક ખાતર ધીમે ધીમે ઓછું થાય તો બીમારી ઘટશે, પર્યાવરણ પણનો બચાવ થશે. કે જે આપણે અત્યારે સંપૂર્ણ જોઈએ તો વિષમુક્ત ખેતી કે જે આપણું અભિયાન છે, વિષમુક્ત ખેતી, રોગમુક્ત સમાજ અને બેરોજગાર મુક્ત યુવાન. તો વિષમુક્ત ખેતી કરવા માટે એવું નથી કે આ જ પ્રોડક્ટ વાપરીએ, પણ કોઈ પણ ઓર્ગેનિક પ્રોડક્ટ કોઈ પણ ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ જો આપણે 5થી લઈ અને 10% ધીમે ધીમે વધારતા જઈશું તો જ આપણી ખેતી સદ્ધર બનશે અને આપણે જે દિવસે ને દિવસે બીમારી વધી રહી છે તેમાં કંટ્રોલ આવશે. બાકી તો અત્યારે આપણે બધાને જો કે અહીંયાથી જોઈએ ને તો લગભગ ઘણી બધી જગ્યાએ એવી છે કે પેસ્ટિસાઇડ દવા ઉપર પ્રતિબંધ લાગી ગયો છે અને આપણે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ડેલી ડેલી વધતું જાય છે. પણ લગભગ તો લોકોને ખ્યાલ જ છે કે એક આજે 20-25 વર્ષ પહેલાંના દાખલા લઈએ ને ત્યારથી અત્યારના તો ઘણા બધા લોકોને એવા પ્રોબ્લેમ છે કે કલ્પના ન કરી હોય ને તેવી બીમારી અત્યારે ઘરે ઘરે પ્રવેશ કરી ગઈ છે. તો એનું મેઇન કારણ શું છે? પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક ખાતર આપણે દિવસે ને દિવસે વધારતા જઈએ. જમીનમાં પાક ઉત્પાદન લેવા માટે આપણે પૂરેપૂરો ઉપયોગ કરતા હોઈએ, તે પાક થાય પૂરો વ્યવસ્થિત, એનું જે ભૂસું સારો થતો હોય તે પશુ ખાય અને પશુના પેટમાં પણ કોલેસ્ટ્રોલ જતું હોય અને આમ જોઈએ તો એ નિકોટિન ઝેર એ બધું પાછું દૂધમાં આવે, દૂધનો ઉપયોગ આપણે કરતા હોઈએ અને પાક જે કંઈ થાય છે તે આપણે પણ ડેલી ડેલી ઉપયોગ થતો જ હોય, ખાવાના છે ખોરાકના રૂપમાં. તો બીમારી દિવસે ને દિવસે વધતી જાય છે. આપણે દવાખાનાની ફાઇલોના થપ્પા થાય, લોકો ખર્ચાતા જાય છે અને આર્થિક રીતે માણસ નબળા પડે છે. તો એનું મેઇન કારણ શું છે? તો કે આ આપણે જે ટેકનોલોજીવાળો વિકાસ, એટલે ટેકનોલોજીમાં ટૂંકમાં લોકોએ શું કર્યું છે, ઝેરનો ડેલી ડેલી વધારો કર્યો છે. એક્સેપ્ટ કર્યું છે માણસોએ કે ખાતર અને ઝેરી દવા દિવસે ને દિવસે વધે છે, દિવસે ને દિવસે વધે છે. પણ થોડો થોડો ધીમે ધીમે પ્રયાસ કરી અને કોઈ પણ નેચરલ વસ્તુનો જો ઉપયોગ કરીએ તો આજે મનુષ્ય, પશુ, પક્ષી અને પર્યાવરણ આ બધાયનો બચાવ થાય એવી વસ્તુ છે. તો મિત્રો, મેં ખાસ આજનો વિડીયો આપણે બનાવ્યો હતો કે કોઈ પણ નાખી દેવાની પ્રોડક્ટ છે તેને વ્યવસ્થિત ઢગલો કરી અને ઉપર સ્પ્રે કરી દેવામાં આવે તો Bio-Fit Culture બેસ્ટ રિઝલ્ટ આપે છે. અને ટૂંકમાં જે આપણી જમીનને કે માનો કે ઘણા લોકો પશુપાલનનો વ્યવસાય ન કરતા હોય એટલે કેવું બનતું હોય કે ભાઈ અમારે પશુ નથી તો અમારે પાસે દેશી ખાતર ક્યાંથી હોય અને વેચાતી લેવું પોહાતું નથી, મોંઘું પડે છે, બરાબર? એટલે લોકો ઘણા બધા ખેતરમાં દેશી ખાતર નથી ભરતા. પણ આપણે પશુપાલનનો વ્યવસાય નથી કરતા પણ કાંઈકનો કંઈક પાક તો આપણે દર વર્ષે ખેતરમાં ઉગાવતા હોઈએ અને એનું કોઈ પણ કચરું આપણે ફેંકી દેતા હોય તો એને ફેંકી નથી દેવાનું, વ્યવસ્થિત ભેગું કરવાનું છે. પણ ખાસ એક ધ્યાન એ રાખવાનું છે કે ઢગલાની અંદર એક રબર અને કાસ એવી અમુક વસ્તુ ઢગલામાં ન હોય તે વ્યવસ્થિત આપણે ચેક કરી અને વ્યવસ્થિત ઢગલો કરી અને માપમાં જોઈએ ને તો 25થી 30 ml એક લારી પ્રોડક્ટ કે એક લારીનો કોઈ પણ કચરાનો ઢગલો છે તેની અંદર 25થી 30 ml વ્યવસ્થિત સ્પ્રે કરી દેવાનો છે. એટલે જે 60થી 70 દિવસ એ સડશે, પછી અમુક અમુક માનો અમુક કચરું એવું હોય કે નરમ હોય તો 40-50 દિવસમાં પણ બેસ્ટ બની જાય છે. પણ આપણે 60થી 70 દિવસને સમય લઈને હાલવાનો. તો એટલું બધું જેન્યુઅન ખાતર બને છે કે જે આપણે રાસાયણિક ખાતરનો જે આપણે ખેતરમાં ઉપયોગ કરતા હોય તેના જેવું બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને વ્યવસ્થિત તમને ખાતર ભર્યા પછી આવતા વર્ષે તરત તમને પાકમાં તમને રિઝલ્ટ દેખાય કે આપણે ભાઈ જે Bio-Fit Cultureનો ઉપયોગ કરી અને ખાતર ભર્યું હતું એનું રિઝલ્ટ દેખાણું. ટૂંકમાં ખાતરી કરવા માટે એક તમને એમાંનો એક પ્રયોગ કરવાનો છે કે આપણે 10 વીઘા જમીન છે ને તો 5 વીઘામાં પ્રયોગ કરવાનો છે એક વર્ષે. એટલે આપણને ખ્યાલ આવે 5 વીઘામાં પ્રયોગ કરવાનો છે કે કેવું રિઝલ્ટ મળ્યું. ઘણા બધા લોકો ઉપયોગ કરી ચૂક્યા છે અને સારા એવા રિવ્યુ આવે છે અને ઘણા બધા આ વર્ષે ઘણા બધા લોકો જોડાણા છે, ઘણા બધાના ઓર્ડર છે અને ઘણા બધાને મેં મોકલી પણ દીધી છે કે અને ઘણા બધા લોકો યુઝ કરી ચૂક્યા છે અને બહુ સારા એવા રિવ્યુ આપે છે કે ભાઈ સારું રિઝલ્ટ છે, મસ્ત ખાતર બને છે, બેસ્ટ રિઝલ્ટ મળે છે. પણ ટૂંકમાં રાસાયણિક ખાતરથી આપણે બચવાનું છે, પર્યાવરણને બચાવવાનું છે અને આપણે આવનારી પેઢીને પણ ઉજાળવાની એક વાત છે કે આજે દિવસે ને દિવસે બીમારી આપણા ઘરની અંદર પ્રવેશ કરતી જાય છે. આપણી જમીન કે જે ધરતીને આપણે માં કહીએ છીએ, ધરતી આપણી બંજર બનતી જાય છે. તો એમાં સંપૂર્ણ જાગી જવાની તૈયારી સાથે Bio-Fit Culture એટલે કે ઓર્ગેનિક ખાતર બનાવવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ કે આવું ફોર્મ્યુલા નેટસર્ફ કંપનીએ લોન્ચ કર્યું છે કે કોઈ પણ વેસ્ટ વસ્તુને બેસ્ટ બનાવવા માટેનું બેસ્ટ ફોર્મ્યુલા છે કે Bio-Fit Culture કોઈ પણ માણસ યુઝ કરી શકે. ટૂંકમાં જેની પાસે ખેતી છે તેને કોઈ પણ કંઈક ને કંઈક કંઈક ને કંઈક 2 થી 3 પાક લેતા હોય તો ઘણું બધું કચરાના રૂપમાં લોકો ફેંકી દેતા હોય, તેને ભેગું કરી અને વ્યવસ્થિત આનો સ્પ્રે કરવાનો છે. લારી કચરું હોય ને 25-30 ml ઉપયોગ કરવાનો છે, એટલે બેસ્ટ વસ્તુ બનશે. અને કોઈ પણ વધારે માહિતી જોતી હોય તો મિત્રો આપણે પૂરા વિડીયોની અંદર મારો નંબર આપેલો જ છે, તેમાંથી કોલ મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકે છે. સંપૂર્ણ માહિતી તમને મળી જશે, પણ અવશ્ય જેને જરૂર છે તે અવશ્ય ખાતરી એકવાર અચૂક કરજો, બરાબર? તો આજનો ખાસ વિડીયો આપણે Bio-Fit Culture ઉપર હતો કે જે આપણે વિષમુક્ત ખેતી બનાવવાનું અભિયાન છે તેનામાં બધા સહભાગી બને. તે સાથે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. અને ખાસ કોઈ લોકો નવા હોય અને ચેનલનો વિડીયો જોઈ રહ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને અહીંથી કોઈ પણ ન્યૂ અપડેટ મૂકવામાં આવે તે તમારા સુધી અર્જન્ટ પહોંચે. આવી સાચી સચોટ માહિતી તમને અર્જન્ટ મળતી રહે અને કોઈ પણને કંઈ જરૂર છે અને તમારી પાસે માહિતી છે તો તમે પણ તેને સાચી દિશા ઉપર તમે દોરી શકો અને દોવા લઈ શકો છો અને લોકો સુધી માહિતી અર્જન્ટ પહોંચે તે માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરે. અને અહીંથી આપણો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.